વલસાડના પારડી તાલુકાના મોતીવાડા ગામમાં ઉદવાડાથી ટ્યુશનથી પરત ફરતી વખતે બીકોમની બીજા વર્ષની વિદ્યાર્થીની લાશ મળી હતી. વિદ્યાર્થીની ઉદવાડા ટ્યુશન જવા નીકળી હતી અને સાંજ સુધી પરત ફરી ન હતી, જેથી પરિવારે શોધખોળ કરી હતી. શોધખોળ બાદ વિદ્યાર્થીની લાશ મળતા પોલીસે હત્યાનું કારણ જાણવા માટે સુરત ખાતે વિદ્યાર્થીનીનું ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં એફએસએલ પીએમનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે. એમાં વિદ્યાર્થી પર દુષ્કર્મ આચર્યું હોવાનું અને તેનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો પારડી પોલીસે હત્યા અને દુષ્કર્મની ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
હત્યાનું પ્રાથમિક કારણ એ જે દીકરી છે એનું ગળું દબાવવાને કારણે એની મૃત્યુ આવ્યું છે અને એ જેવું પ્રાથમિક કારણ આવ્યું છે તરત જ આપણે હત્યાનો ગુનો દાખલ કરી દીધેલ છે. હાલ અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધી કાઢવા માટે crime branch, S O G, Valsad city police, Valsad rural police, સાથે સાથે વાપી ટાઉન પોલીસ અને ડુંગરા પોલીસની તમામ ડી સ્ટાફની ટીમો આ ગુનાની તપાસમાં કામે લાગેલી છે. રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનની આસપાસનો સમગ્ર વિસ્તાર, એ દીકરી જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી એ વિસ્તાર, સમગ્ર વિસ્તારના સીસીટીવીથી માંડીને ટેકનિકલ તમામ પાસા ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસા ઉપર તપાસ કરીને આરોપીને જલ્દીમાં જલ્દી આઈડેન્ટિફાય કરીને એને શોધી કાઢવા માટે તમામ સ્તરે પોલીસ તપાસ કરી રહી છે. દીકરીનો રૂટીન ઘરે જવાનો રસ્તો, ટ્યુશનમાંથી ઘરે જવાનો રસ્તો રેલવે સ્ટેશનનો બ્રિજ ક્રોસ કરીને ફાટક ફાટકે મોતીવાડા જવાનો રસ્તો હતો, એટલે રેલવેની આરપીએફની પોલીસ અને જે રેલવે પોલીસ છે ગુજરાતની એની પણ મદદ આ બાબતે લેવામાં આવી રહી છે.